આમ તો મને ગરમ પાણી નાવાની ટેવ છે, પણ ગઈકાલે સાપુતારામાં સવાર સવારમાં હું બાથરૂમમાં ગયો. હવે સાંભળજો, વાત મસ્ત છે, મજાની છે. અને થોડા ત્રણ વાળા નળ હોય, મેં ઠંડા પાણીનો નળ આમ શરૂ કર્યો, નહીં ગરમ પાણીનો શરૂ કર્યો, મને ખબર હતી ગરમ આવે એટલે ગરમ પાણીનો નળ શરૂ કર્યો. એટલે અમારે કેવું હોય કે ઉપર સોલાર હોય ને તો પાઇપમાં થોડુંક ઠંડુ પાણી પડ્યું હોય, એટલે સ્ટાર્ટિંગમાં તો ઠંડુ આવવાનું છે. શરૂ કર્યો ને એવો જ તે ઓલું વચ્ચેનો મોડ આ બધું ફુવારા બાજુ હતો અને એ એવું ઠંડુ ઠંડુ પાણી માથે અને ઓલું નળનું ટોપકું હાથમાં, મારા હાથમાં ઉપરથી ઠંડા પાણીનો ફુવારો થયો. પછી લાંબ સાઈડમાં ગયો, લગાવ્યો, રિપેર કર્યો, એવું થયું. અરે શીશ નીકળી ગયું. હા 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 હા, આવ્યું બેહતર.
બહુ ગરમ ગરમ એટલું આવતું હતું, ઠંડુ એટલું ગરમ બહુ.
હે બહુ આવતું તો. હા, એક તો ઠંડી બહુ હતી, બહુ નહોતી પણ ઠંડી હતી ને એમાં ઠંડુ પાણી માથે આવી ગયું અને બાથરૂમમાં દવા.
ઠંડી બહુ હતી, ઠંડી બહુ જ હતી રાતે.
હે
અમે નહોતા ગયા સર્કલે બેસવા, 2:30 વાગ્યા લગી બેઠા, પછી બહુ ટાઈટ લાગવા મળી ને વહી આવ્યા.
હા હા હા, એવું થયું છે કે ભાઈ હું જનક આમ ત્રણ સ્ટાર્ટિંગમાં નીકળ્યા હતા, પણ હું ગેટની બહાર જેવો હોટલના ગેટે પહોંચ્યો ને એટલે મેં કીધું ભાઈ ભાઈ, મેં કીધું મારે આ ઠંડીમાં નહીં હાલે, હું જાઉં છું. હું કદાચ મેં વિચાર્યું સાલ લઈ આવું,
બોલો.
એને શેમ્પુ આપું, બાથરૂમમાં જ બૂમ મારે છે. તો મેં વિચાર્યું કે હું સાલ લઈ આવું, પણ તોય નહીં થાય ભેગો. એટલે મેં કીધું ભાઈ તમે જાઓ, મારથી બહાર નહીં અવાય, હું હોટલમાં વહી જતો, હું અંદર વહી ગયો હતો. પણ સાપુતારાના એપિસોડમાં આવી ગઈ મજા. એટલે જેણે જેણે હજી ગઈકાલનો અને પરમ દિવસનો વ્લોગ ના જોયો હોય એ જોયા આવજો, મજા આવશે. અવાજ આજ થોડોક બદલી ગયો છે, શરદી સારી છે, ઉધરસ સારી છે. અત્યારે નાસ્તો કરીએ, નીકળીએ કામે. એક જગ્યાએ ઇન્વિટેશન આવ્યું છે, મસ્ત ચોકલેટ વાળું બુકે ને એવું બધું આપ્યું છે ભાભી. હા, અને 3 દિવસનું ઉદઘાટન છે એટલે ત્યાં જવાનું કીધું છે, પણ જોઈએ કઈ રીતનું ભેગું થાય છે. ગઈકાલે હેતાંશે કીધું હતું કે જયારે મટકી પડે ત્યાં ચોકલેટ ભેગી કરવા છે, તે કરી હતી? કેટલી થઈ? લગભગ જાજી જ કરી હશે.
9 થઈ 12 હતી મારા.
ઓહો, તો બાકીની 3 ક્યાં ગઈ?
ખાઈ ગયો હોય તો ખાઈ ગયા.
ખાતી નથી. તો 1 2 3 4
એ તો ભાઈ નવ જ હોય ને, તું કે એમ જ હોય એમાં.
8 છે.
4
આ 5 ને આ 3 8, 5 ને 3 8 થઈ.
નહીં, આ 1, આ 2, આ 3.
લે.
ભાગ પડા. એક તેરી એક મેરી, એક તેરી એક મેરી, એક તેરી મેરી, તેરી એક મેરી.
<laughs> કેવી એને સમજ પડે. તો તેરે પાસ કિતની હુઈ? 4. મમ્મી કે પાસ ભી 4 રેડી હુઈ.
1 2 3.
આમ તો હું કેટલા સમયથી બીમાર નથી પડ્યો, પણ આજ ખબર નહીં તબિયત બગડી ગઈ છે, તો હમણાં કલાકથી આવી ગયો છું ઘરે. ઓફિસે ટ્રાફિક હતું છતાં મૂકીને વી આવ્યો, આરામ કરું છું. સાંજે પ્રોગ્રામ છે શેરીમાં, મેં તો ના પાડી દીધી હું નહીં આવું, પણ બાકી બધા જશે. જોઈએ તબિયત રેડી થઈ જાય ને તો બહુ સારું. બહુ તબિયત બગડી ગઈ. સાંજના 7 વાગી ગયા છે. હેતાંશને હું જ્યારે સૂતો ને રોંઢે સૂતો હતો, હેતાંશ ત્યારની તું કેળાની વેફર ખાશો તે એટલી બધી થોડી ખવાય કઈ.
મને આજે ઓલું લઈ જવાનું છે પેપર.
કયું ઢોસાનો પેપર?
ના.
તો હવે હેતાંશે મારી પાસે કંઈક પેપર માંગ્યો, મને જ નથી ખબર કયું પેપર એને જોઈ છે. કયું કે હરખું તને ખબર સિવાય કયું?
ખબર નહીં.
તું બોલ. એને નથી ખબર હોય એકચ્યુઅલી, એને એ વસ્તુ નથી ખબર મારે હું જોઈ છે.
એ Surat સુપરસ્ટારમાં.
Surat સુપર સ્ટોરમાં મળે એને ખબર છે કયું પેપર, એ મને નથી ખબર. એટલે દુકાને જઈને મારે કેવું હું પેપર આપો. મમ્મી જય યોગેશ્વર,
હોય. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી અત્યારે મારા માટે બનાવે છે ખીચડી. મમ્મી બહુ સેવા કરો છો.
તો રોટલા બનાવ્યા, ભાઈની ભાખરી બનાવવાની બાકી છે.
એવું છે? ભાભી એવું કીધું હતા ઊંઘ આવે છે, પણ હું એટલે ઉઠ્યો કે રાત્રે પછી આખી રાત ઊંઘ ન આવે મને, એટલે હું હા ઉપર હોતો હતો. તમે મને ઓલું બનાવી દીધું પાણી સ્પેશિયલ.
વરિયાળી પડી જ બધી, પીધી જ નહીં.
હા, એટલે ઈ પીન હું સૂતો હતો. અત્યારે ઉઠ્યો, સાંજ પડી ગઈ અને એટલે ઉઠ્યો કે આખી રાત પછી ઊંઘ ના આવે. બાકી આખી રાત મને ઊંઘ, અત્યારે સૂતો રહ્યો હોય ને તો રાત્રે આખી રાત જાગવાનું. હું બોલું છું જ નથી ખબર. ભાઈ ભાભી ક્યાં છે?
ઈ જ નથી આવ્યા, આવશે.
ભાભી
એમ ફોન કર્યો તો હેતાંશ હેતાંશ ક્યાં જ તાર મમ્મી ક્યાંક મગાવતો તો.
ઓફિસ.
એવું કાગળ મંગાવે. બીજું હું કહું, આ શાક બનાવવાના કોણ છે ને હેનો શાક છે?
આવ્યા કરજાળાના એક ભાઈ, મમતાબેનના કુટુંબના.
શું છે એ બનાવે શાક?
કાજુ ગાંઠિયા, શાક, ભાખરી, રોટલા, જેને જે ખાવું એ ઘેર જ લઈને આવવાનું.
તો એ ભાઈ બનાવે શાક, કાજુ ગાંઠિયાનું શાક છે, મસાલેદાર છે.
હા, એક વાર નતા આવ્યા, ખીચડી વધારેલી બનાવી હતી એક વાર.
એણે બનાવી હતી.
હા, ઈ ભાઈ આવ્યા છે આજ, કરજાળાના છે.
ઓકે, આ આયોજન એકદમ નવું થયું. બાકી મોસ્ટ ઓફ ઘરે જ બનાવતા હોય જાતે, આ વખતે બહારથી બોલે. આ જો ને એને એટલી ઊંઘ આવે છે ને, હા આમ છેલ્લી પોઝિશન હોય, બીમાર પડી ગયો હોય એમ ખાય છે ઈ. જો જો મમ્મી અત્યારે આરતી કરવા માટે બેસી ગયા છે અને હું બાજુમાં બેસી જાઉં.
બેઠા ઝાડા થઈ ગયા.
હા
લાડા અને પેટમાં અને સી બહુ લાગે કાકાને.
એમ ચહેરો જોઈને ખબર પડે.
આ 10 વાર સી કરવા ગયા કાકા.
કામ જીક એટલી વાર તું ક્યારે જોવા આવ્યો?
હું જોઈ ગયો તો.
ચૂરણ ખાતા હતા કાકા, પાણીપુરી ને ચૂરણ ને સાપુતારામાં.
મેં તોય આ વખતે સાપુતારામાં
લીંબુ
છોલે ભટુરે, છોલે છોલે ખાધું કે નહીં?
એક જ વાર ખાધું.
કાકા પૂછલે મેં કેટલી કેળા વેફર ખાધી.
હા, છોલે ભટુરે.
એ તાંસે બહુ જ કેળા વેફર ખાઈ હતી ભાભી.
એટલી બધી નો ખવાય,
4 વાગે હું આવ્યો ને ત્યારે ખાતો હતો ને અત્યારે ખાય છે.
બહુ નો ખવાય.
અમારી શેરીમાં સૌથી પ્યારી દીકરી અત્યારે આવી છે. તાર મામાના ઘરે તને ગમે?
લે તો બેટા, હાથ લઈ.
હે, ક્યાં આવ્યું?
અમદાવાદ.
અમદાવાદ આવ્યું? વાહ વાહ વાહ. તે તું તાર મમ્મી ત્યાં જાય? તને તું જા. મામા શું કરે?
મજા.
શું કરે? હા,
મોજ કરે એમ.
મામા ગેમ રમે કે ગેમ રમે ખવડાવે.
કેરમ રમે. <laughs>
નથી ગઈ.
તો
ખીજાય બીજાય.
માયા મમ્મી ખવડાવે.
માળે એમ મૂકીશ કેરમ. બીજું બીજું તાર પાસે શું હોય છે?
આપણી ભાઈ આપણે લૂડો છે. મામા ખવડાવે. ગે મામા નો ખવડાવે, હું હાથે ખાવ.
હું તને શું ભાવે બહુ? શું ભાવે તને?
શાકને રોટલી.
શેનું શાક ભાવે?
ભીંડાનું.
હા, લે લે.
લોટલા ભીંડાનું ભાવે.
મંચુરિયન ભાવે. તને ઓલું ભાવે ને મંચુરિયન?
મંચુરિયન એ ખાવ. ચોમીન ભાવે. ચોમીન.
પીઝા ભાવે.
એ બર્ગર પીઝા નો ખાવે? બર્ગર ભાવે નહીં.
પીઝા નો ખવાય જો.
એને આખા કાંદાનું શાક ભાવે.
પીઝા નો ખવાય.
બીજું શું શું ન ખવાય?
આખા કાંદાનું શાક ભાવે.
પીઝા ને મંચુરિયન, બર્ગર.
આખા કાંદાનું શાક ભાવે? આખા કાંદા.
મંચુરિયન ને બર્ગર.
હે રૂબી, આખા કાંદાનું શાક ભાવે?
મંચુરિયન ને બર્ગર.
આખા કાંદાનું શાક ભાવે?
ભીંડાનું જ ભાવે ખાલી. લોટ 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 લોટ.
ખાલી ભીંડાનું જ ભાવે? તો કંટાળી ન જાવ ભીંડાનું ખાઈ ખાઈ?
તમે પ્રોગ્રામ હોય તો ઓલા પેલા જમવાનું હોય તો આવો.
હા, આવું જ ને, કેમ ન આવું? તું બનાય તો આવું. તું તારા હાથે બનાય તો હું આવું.
મને હાથ બળી જાય.
અરે તો મોજા પહેરી લેવાય ને.
ધવલ કેટલો પડ્યો મટકી ફોડવાના.
ક્યારે વાગ્યું? ક્યાં?
ખબર નહીં ક્યાં વાગ્યું, ગોટોને વાગ્યું.
દવાખાને લઈ ગયા તા? દવાખાને લઈ ગયા તા?
ખબર નહીં ક્યાં લઈ ગયા.
ચોકલેટ ખાધી હતી?
હું ન ખાઉં.
પ્રસાદીની ચોકલેટ નો ખા?
ખાનો.
ખાધી હતી? કેક ખાધી હતી?
મને ન ભાવે ચોકલેટ વાળી.
નો ભાવે?
મારા બર્થડે આવે ને તે હું પિંક કલરની કેક લેવાની.
હોઈ ગયો તો.
એના બર્થડે નો પ્લાનિંગ કર્યો છે એણે, જો તો.
મારો બર્થડે છે.
હું કે શું કરીશ તઈ?
કેક આવશે ને પિંક કલરની, તો એવું ખાઈ જાય આખી.
મને આપજે હો થોડી.
આખી ખાઈ જાય તો જાડી.
હો.
તમારે ના આપો તો શિવાયને આપું, હેતાંશને આપું, અક્ષરને આપું. આખી ખાઈ જાય તો જાડી થઈ જાય. હું ને તો છે ને પછી ખુશીને આપી.
આમ જો, બહુ આખી ન ખવાય, બાકી ઝાડાય થઈ જાય. આખી તું ખાઈ જાય ને તો.
કાંઈ નો થાય.
હે,
નાના ને કાંઈ નો થાય, મોટાને થાય, નાનાને કાંઈ નો થાય.
સાચી વાત છે. તમારું ઓલું કોઠા બહુ સારા હોય.
મેં સ્કૂટી મંગાવી, સ્કૂટી.
હે, કોની પાસે
સ્કૂટી મંગાવી નથી, લીધી છે.
લીધી તે?
મેં હજી નથી લીધી, આવવાની છે.
કોણ લાવશે?
એક તો છે ને બસ. મારા ભાઈ બેન.
તારા ભાઈ બેન લાવશે? એનું નામ મયંક.
એ મારા પપ્પા.
તો અચ્છા, પપ્પા લાવશે.
એ ભાઈ બેન કહેવાય, દોસ્તા દોસ્તાર હોય ભાઈ બેન. ભાઈ બેન દોસ્તા ન હોય છે ને. એ બે વાત કરાય, એ બે વાત કરાય ભાઈ બેન ને પપ્પા.
ભાઈ બેન હોય, ભાઈ બેન.
ગાઈસ, ઝાડા થઈ જાય ને એનો ઉપચાર બીજા કોઈ નહીં, પપ્પા આપીએ કે પપ્પા હું ખવાય. પપ્પા આવી ગયા ઓફિસેથી ટિફિન લઈને આવ્યા. ઝાડા થઈ ગયા બંને.
ઝાડામાં બે ત્રણ વસ્તુ છે. એક તો જાણે જો ઝાડામાં એક વસ્તુ એવી છે કે થોડા હોય ને તો વરિયાળીને ખાંડી એનો ભૂકો અને પાણી, થોડી ઘણી હાકર નાખવી તો નાખવાની અને લીંબુ, પછી એ પી જવાનું. પ્રાથમિક હોય થોડો ઘણો બહુ ગરમ કોઠો થયો ને એટલે ટાઢો ગુના જો એટલે થાય.
એથી વધારે ત્યાં હોય તો કાવો બનાવવાનો આપણે છે સાનો ઓલો એવો કાવો બનાવવાનો અને કાવાની અંદર પછી હેઠો ઉતારીને ગાળી અને લીંબુ નાખવાનું. એ છે
લીંબુ
લીંબુ નથી ખબર, હાલ બતાવું.
એટલે ગાયનો પોટલો.
નહીં નહીં, હાલ લીંબુ બતાવું હાલ.
લીંબુ એટલે આને બતાવી દો ચખાડું લીંબુ. અને ત્યાર પછી જમવામાં દહીં ખાવાનું, પણ સાથે તમે રોટલી દહીં એવું ખાવ ને એટલે એનાથી બહુ ફેર.
ખાટું હોય.
આ ત્રણ વસ્તુમાં ઝાડા હારા થઈ જ જાય.
મમ્મી જો, આ જો ને મમ્મી, જો ને.
રાજ્ય ભાઈ
એને લેસનની હાલત કરી જો.
મમ્મી, તારે મટકી.
ક્યાં નાખતો?
અચ્છા નહીં નહીં, તમારે મટુક એમાંથી ઓલું કાઢ્યું લેસન. જો ભાભી એને ભાખરી બનાવી નાખી છે, એ કાજુ ગાંઠિયાનું શાક ખાય અને મારી માટે ખીચડી બની ગઈ છે, ખીચડી સાથે દહીં
આપી દઉં દહીં ખીચડી.
આપી જ દો. થાળી મસ્ત તૈયાર કરી લઉં, હું વહેલો જમી લઉં. અમારી શેરીમાં છેલ્લે જો પ્રોગ્રામ છે, બધા જેન્ટ્સ ખુરશી નાખીને બેસી ગયા છે, લેડીઝો ઘરે હશે અને શાક બનવાનું શરૂ થઈ ગયું. ભાઈ હલાવે છે. જો ક્યાં જવું છે?
કરાટા કરવા.
કરાટે? તમે કરાટે કરો.
હાલ આપણે બે કરીએ. હા હાલ આપણે બે કરીએ.
અરે જો આ શ્લોક બોલે,
લક્ષ્મી લક્ષ્મી કર્મ દે લક્ષ્મી.
ગોવિંદ પ્રભાતે.
આ નહીં આવડે, એ આ નહીં આવડે મને. મને ભૂલ ભૂલ આવડે.
ઈ આવડે, ઓમ ભૂર્ભુવ સ્વઃ વાળો આવડે, બોલતો.
બોલ તો.
ઓમ ભૂર્ભુવસ્સઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
વાહ વાહ સરસ. હવે એવું હેતાંશ કરશે હો, હેતાંશ ને આવડે છે. લે
હાલો હેતા તું એક શ્લોક બોલ.
હાલો હેતાંશ બોલો.
હાલ શિવાય, હાલ શિવાય એક શ્લોક બોલ. સ્કૂલમાં બોલાવે એ બોલ, પ્રાર્થના બોલ, સ્કૂલમાં પ્રાર્થના બોલાવે. ભારત મારો દેશ છે બોલ.
ઈ બે નો બોલે, આ બે નું કામ નહીં.
મને જનગણ આવડે, જનગણ.
આને તો આવડે જ છે હેતાંશ ને, પણ બોલે કેમ નહીં?
ન બોલ, શરમ આવે.
ક્યારે નહીં, એને આવડે બધું પણ બોલે નહીં.
સવારમાં બોલ.
અત્યારે ખીચડી અને દહીં છે. આ બે શું કરે છે ભાઈ? બીજા દિવસની સવાર થઈ ગઈ છે. ગઈકાલે જમીને સુઈ ગયો હતો અને આજે ક્યાં છે ભાભી?
એ ત્રોફું લેવા ગઈ છે.
હા, મને ફોન આવ્યો કે ત્રોફું પીવું છે. મેં કીધું હા પીવું છે. તો ત્રોફાવાળા ભાઈ આવ્યા છે, લેવા ગયા છે સ્પેશિયલ. જોવા નીચે ત્રોફાન લારી આવી ગઈ. અમે ભાભી આપણે સાપુતારા ગયા હતા એકવાર, તે ખબર લાંબુ મોટું ત્રોફું જોયું હતું, અંદરથી નીકળ્યું હતું બચ્ચું જ તે.
હા,
આને ઓલી 3 વખત અગાઉનું સાપુતારા આનાથી બહુ મોટું હતું.
અમે મુંબઈ ગયા ને ત્યારે પીધું હતું ને, પાણી ખૂટતું નહોતું, એટલું પાણી બહુ
હા, ખૂટતું નહોતું એમ પાણી.
ખૂટતું જ નહીં. બે પીધું ને તો ખૂટતું જ નહોતું.
ભાઈ તમારું ગામ કયું?
યુપી, કાનપુર જિલ્લા.
યુપી થી?
હા, કાનપુર.
વાહ ભાઈ વાહ, મારતા નહીં,
એ ભાઈ અત્યારે ત્રોફા વેચે, ઉનાળામાં ગોલા બનાવે.
મને ખબર છે. ઈ લારી ક્યાં મૂકો ગોલાની? રૂમમાં ત્યાં પડ્યું. તમારું ગામ કયું ભાઈ?
યુપી से
યુપી.
એ સબ યુપી વાલા યાર.
એ ચીકુ લઈને આવ્યા છે.
હે?
નો સંભળાયું ને? કેટલા લેવાના છે?
ત્રણ.
હા, મારે પીવાય ને પાછું.
પીવો ત્રોપું પીવાય ને.
અત્યારે સવારે એમ વિચાર છે મારે કે શીરો.
માંદા માણસ ત્રોપું પીવે.
હા, આમ તો બાજુ માળ બનવાનું શરૂ થઈ ગયું છે.
એ ભાઈ ત્રોપું નાનું નીકળો ભાઈ, મોટું ન નીકળો.
नहीं,
70 વાળું ત્રોપું જ નથી, 60 વાળા જ છે.
તોડી નાખો ને.
હા,
60 वाला नहीं है.
60 વાળા.
खाली फूल आएगा इसमें, खाली साइज नहीं है.
છે ને, આ પાણી વાળું હતું, પણ મલાઈ તો થોડીક થોડીક છે. એની એની ચમચી બનાવી નાખશે.
જયદીપ જયદીપ નો આવે.
નો આવ્યા. આ બાજુ ઘઉંના લોટનો શીરો બને છે. વાહ મમ્મી વાહ. અને આ શું છે? ગોળનું પાણી એમાં નાખવાનું હોય. ભાઈ, ડેલી વ્લોગ અમે બતાવતા હોઈએ, પણ ક્યારેક ક્યારેક કોક વ્યક્તિ ખરાબ કોમેન્ટ કરી દેતું હોય તો એના માટે સ્પેશિયલ એક વ્લોગ બનાવ્યો. તો આમ તો જરૂર પડતી નથી, મારા 2.5-3 વર્ષના કરિયરમાં એક જ વાર એવી જરૂર પડી છે, તો એ વ્લોગ આજ સુધી એક જ વાર બનાવ્યો છે, એટલે ખાસ તમારે જોવા જેવો છે. બાજુમાં સજેસ્ટ કરું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જશે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.